આ છે ભાઈ Bethi Bazar.
ક્યાં છે લ્યા, કયા પાને છે આ યાર? બકા હેરાન કર નાખે યાર. એ બકા, એ નથી લ્યા, આમાં તું કે જેવા કોઈ પ્રકારના સમાચાર છે જ નહીં લ્યા.
હા,
ક્યાં છે?
અરે છે,
બે શું છે? જો જીગા તને મળતા તું જો તો.
ના ભાઈ ના, મને ના મળ્યા. પણ આ બકો કે છે એવું ખરેખર થયું ના હોય.
અરે એવું જ થયું છે.
હા,
આ સ્મૃતિબેન છે ને, એમણે કીધું છે કે બધા મિલોના ભૂંગળા ગણી આવો.
અલ્યા આમાં ખરેખર ભૂંગળા આમાં કોઈ સમાચાર છે જ નહીં જીગા, તને કઈ લોચો પડ્યો બકા તું આમ જ. એક મિનિટ, એક મિનિટ, સમજી ગયો. એકચ્યુઅલી છે ને આ જોક છે, જોક. સિરિયસલી આ જોક આવી લાગે છે. આને આને બધું ભેગું થઈ ગયું લાગે છે. એકચ્યુઅલી આજકાલ છે ને સ્મૃતિબેન પણ એ લાઈનમાં આવી ગયા છે. જ્યારથી સ્મૃતિબેન પાસેથી એચઆરડી ખાતું લઈ લેવામાં આવ્યું છે, એમને ટેક્સટાઇલ ખાતું આપવામાં આવ્યું છે ને, ત્યારથી એમના પર જોક બનવા લાગ્યા છે. એવું કંઈક વાંચ્યું હશે આ ગામડિયાએ.
ભાઈ મને આમ તો જોક જ લાગે છે, પણ આ બકો કે છે ને એ વાત આમ માન્યમાં આવી એવી છે ખરી.
હમ હમ કેવી રીતે ભાઈ?
કેવી રીતે એટલે કેમ તો ભૂલી ગયો?
શું?
સ્મૃતિબેન જયારે એચઆરડી ખાતામાં હતા ત્યારે એમણે મોટો આદેશ બહાર પાડ્યો હતો કે ભાઈ બધી યુનિવર્સિટીઓએ ઊંચા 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 થાંભલા બનાવવાના અને બધા થાંભલા પર તિરંગા ફરકાવવાના.
હા હા, એ હા, પણ આમાં મિલના ભૂંગળા ક્યાં આયા?
કેમ ભાઈ, આ મિલના ભૂંગળા ઊંચા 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 ના હોય? આ અમદાવાદમાં જેટલી મિલો બાકી બચી છે ને એ બધાના ઊંચા ઊંચા ભૂંગળા ઊભા છે.
અચ્છા અચ્છા અચ્છા, એટલે યુનિવર્સિટીની અંદર મોટા મોટા થાંભલા બનાવવાને બદલે મિલના ભૂંગળાઓની ઉપર જ આપણે ત્રિરંગો ફરકાઈ દેવાનો એમ?
હું એ જ તો કહું છું, મેં જ વાંચ્યું છે. સાંભળો, આ સ્મૃતિબેન છે ને, એ જેવા પેલા ટેક્સટાઇલ વિભાગમાં ગયા ને, એટલે પહેલા જ દિવસે એમણે સેક્રેટરીને બોલાવ્યા અને એમણે કીધું કે એનટીસીમાં જેટલા પણ આમ ઊંચા ઊંચા ભૂંગળા છે ને એ બધા ગણી લાવો, બરાબર?
શું? હમ હમ
અને એમના માટે તિરંગા તૈયાર કરાવો, મોટા મોટા તિરંગા.
બકા, એને જોક કહેવાય, જોક.
અરે જોક નથી, એમણે તો એ પણ કીધું કે આનો જે ખર્ચ આવશે ને, બરાબર, તો એના માટે 33 કરોડનું બજેટ ફાળવવામાં આવ્યું છે.
તો
33 કરોડ દેવી દેવતા હોય ને એવી રીતે 33 કરોડનું બજેટ.
એ આ પાછું નવું લાવે ભાઈ.
બે આને યાર. હા તો
એના માટે 33 કરોડ ધજા બનાવવી પડે, પછી ખર્ચ વધી જાય.
શું?
એમણે એવું પણ કહ્યું છે કે છે ને તમારે ખર્ચની ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આ ટેક્સટાઇલ મંત્રાલય છે ને, એમની પાસે 6600 કરોડનું ફંડ પડ્યું છે. બોલો.
એટલે એ બધું ભંડોળ આ ધ્વજ બનાવવા પાછળ વાપરી કાઢવાનું?
ના ના, એટલે બીજી વ્યવસ્થા પણ છે કે પેલા ભગવા વસ્ત્રો હોય ને, એની જે નવી વેરાયટી આવશે ને, બરાબર, તો સરકાર એની પર સબસિડી આપશે.
હા હા,
એ યાર, આ તું પાછું નવું લાવ્યો.
સમજી ગયો જીગા, તું તારા મગજને કષ્ટ ના આપ, હું આખી વાત સમજી ગયો છું, બરાબર સમજી ગયો છું. આપણો બકો છે ને, બકો એને ખરેખર જ જોક વાંચી છે.
હે
હા, ગુજરાત સમાચારની અંદર સમાચાર વાંચવાને બદલે પેલી જોક્સની કોલમ આવે ને, એને ભૂલમાંથી વાંચી લીધી છે. આપણે મનુ શેખ ચિલ્લી નથી ગુજરાત સમાચારમાં, એ બધું મસ્ત મસ્ત લખતા હોય છે, સાઈડમાં ભૂલમાંથી વાંચી ગયા.
ખબર છે, બહુ મસ્ત લાગે છે. પણ સાચું કહું ને તો અત્યારે આ સમાચાર અને જોક્સ, જોક્સ અને સમાચાર સાથે જ બધું આમ ભેળસેળ થઈ ગયું છે.
એવું જ છે ખરેખર, એવું છે જીગા, આમાં કશું બીજું કે કરવા જેવું નથી. જો હું તને બીજી રીતે એક્ઝામ્પલ આપીને સમજાવું. કેરળ અત્યારે કોંગ્રેસ મુક્ત થઈ ગયું, એના બદલે અત્યારે પેલી માર્ક્સવાદીની સરકાર આવી.
હા હા,
જેવી સરકાર આવી એવી આવતાની સાથે એ લોકોએ જાહેરાત કરી નાખી.
એમ એમ હમ
આ આખી જોક જેવી જ છે, સાંભળજે બરાબર, ડિટેલમાં સાંભળજે. શું કહે છે કે અહીંયા કેરળમાં જે લોકો હોટલમાં ચીઝ, બટર, ઘી આવી ફેટ વાળી વસ્તુઓનો ઓર્ડર આપશે ને, એ લોકોએ એક્સ્ટ્રા ટેક્સ ચૂકવવો પડશે.
ના હોય ખરેખર?
ખરેખર જીગા, એટલે કહું છું બકા, તું ધ્યાનથી સાંભળ, તને કહું છું, આમ ના તું ના કર, કે તમારે લોકોએ છે ને સમાચાર બરાબર સમજીને વાંચવાના. સમાચાર અને જોક્સ, જોક્સ અને સમાચાર બે અલગ અલગ વસ્તુ છે. અત્યારે બંનેની ભેળસેળ થઈ ગઈ છે, એટલે આવી ભેળસેળ વાળી વસ્તુઓ વાંચવાને બદલે છે ને એક કામ કરો, તમે લોકો આમ ભેળ ખાવાનું શરૂ કરી દો, એના પર કોઈ ટેક્સ નથી.
એ પણ હું શું કહું છું, આપણે હોટલમાં ખાવા જઈએ અને બધું એક્સ્ટ્રા નખાઈએ તો એના એક્સ્ટ્રા પૈસા આપવાના એમ કહો છો?
હા, હમ હમ તો કે આનું ભાગવત કરું છું લ્યા, ગુજરાતીમાં તો બોલ્યો. એક્સ્ટ્રા ચીઝ જોઈતી હોય, કોઈ પણ વસ્તુ એક્સ્ટ્રા નખાવી હોય તો એક્સ્ટ્રા પૈસા આપો, સિમ્પલ.
બરાબર. તો હવે તમારે પણ મને એક્સ્ટ્રા પૈસા આપવાના.
શેના ભાઈ, અમારે શેના આપવાના તને? કેમ?
આ તમે પાન ખાઓ છો તો એમાં પેલું સલી સોપારી ને ગુલકંદ ને તૂટી ફૂટી બધું નથી નખાવતા?
હા,
તો પછી એને આપવાના ને.
સળી કરે છે, સળી કરે છે, બાબડા સળી કરે છે, ગુંડા ગુલકન, મારી ગુલકન મારો સળી કરે. ચાલ આપણે નીકળી ગયા, પછી પૈસા આપીએ જ.
ભાઈ, બકાવાણી શરૂ થઈ ગઈ લાગે છે.
ચલ ચલ ચલ.
એમ કર, એમ કર, અમે લોકો જઈએ છીએ, તું છે ને એ બધું એક્સ્ટ્રા છે ને એ બાકીમાં લખી નાખજે હો પહેલા.
અરે પણ હવે મારે એક્સ્ટ્રા બીજે ક્યાં લખવાનું?
આ છે ભાઈ Bethi Bazar.